જેને બાપ ન હોય ને એને ખબર હોય, આની અનુભૂતિ બાપુ તો જ થાય. એ છત્ર છાયા જેને ગુમાવ્યો હોય એને ખબર હોય મંગાભાઈ કે બાપ કેવો હોય છે. સાંભળજો આ કડીમાં કે ઘેરો રે વડલો ને ઘેરી સાજડી રેલો, આ ઘેરો રે વડલો ને ઘેરી સાજડી રેલો, અન ઘેરા કુટુંબમાં મારો બાપ જો મીઠો છાયડો છે મારા બાપનો રેલોલ, એ જેવો મીઠો છાયડો છે મારા બાપનો રેલોલ. હા, હવે સાંભળજો, બાળકનો જન્મ થાય, બાળક એક 6 મહિના 12 મહિનાનું મોટું બાળક થાય ને કેતા ભાઈ, એટલે એનો બાપ એને આંગળી ઝાલીને ફેરવતો હોય છે. શું કીધું બાપુ એમ? મેં તો આંગળી પકડી તી મારા બાપની રેલો, મેં તો આંગળી પકડી તી મારા બાપની રેલોલ, અન ચાલ્યો હું તો ડગુ ડગુ ચાલ રે, ચાલ્યો હું તો આયા ડગુ મગુ ચાલ રે, ચીલે ચડાવ્યો ઈ તો ચાલ તારે લોલ, એ જન ચીલે ચડાવ્યો ઈ તો ચાલ તારે લોલ. અને હવે સાંભળજો, હું ઘણી વાર કહું છું બાપુ માના ગીતો બહુ ગવાણા, મા મા છે વગડાનો વા એવા ગીતો ઘણા ગવાણા, પણ બાપનું સમર્પણ, બાપનો ત્યાગ જેવો તેવો નથી. માએ બે આહુડા પાડ્યા હશે તો બાપુ બાપે બે આહુડા પીધા હશે. પાડવા કરતા પીવા બહુ અઘરા છે. આ દુનિયામાં જેને બાપનો એને પૂછો તો ખબર પડે કે બાપનો પ્રેમ કેવો હોય. એટલે બધા જ હૃદયથી કહું છું કે જેનો બાપ હોય ને એને પ્રેમ કરી લેજો યાર. કદાચ બે વેણ બોલે કે તમારો ગુનો હોય ને તમને એક ફડાકો મારે તો એની સામું જોતા નહીં. તમારું ભવિષ્ય બાપ બનાવે છે, તમારું ભવિષ્ય બાપે બનાવ્યું છે, તો એનો ઠપકો દેવાનો અધિકાર છે, એનો બોલવાનો અધિકાર છે. આ દુનિયામાં બાપુ 2014માં તેથી આ પૈસા નહોતા, હજી ક્યાં આપણી આગળ કાંઈ છે, આ હતું નહીં કાંઈ. અને મારા બાપુને જ્યારે કેન્સર થયેલું અને હું અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં બાપુ દવા લેતો 1.5 વર્ષ સુધી, અને મારા બાપુ તો વયા ગયા, એને 9-10 વર્ષ થઈ ગયા. પછી મને ખબર પડી કે બાપ હોય તો જગતમાં શું હોય ને બાપ ન હોય તો શું હોય. જવાબદારી આવી જાય, તમારા દરવાજા ઉઘાડા, તમે ફરવા ગયા હોય 15 દી નો બાપુ મહિનો નો આવો તો હાલે કે બાપુ છે ને ઘરે, પપ્પા છે ને રેડવી લેવાના. પણ જેનો બાપ ન હોય ને એની કોઈક જનેતાને પૂછજો, સાહેબ કરોડો રૂપિયાનો બંગલો આપી દે પણ એ માને બાપ વગરની જિંદગી કેવી હોય? અને હું તો બધાને હૃદયથી કહું છું કે જેને બાપ ન હોય એ માને પ્રેમ કરજો, અને મા બાપ બે હોય એને પ્રેમ કરી લેજો. કરોડો રૂપિયા તો કમાતા મળશે, પણ મા અને બાપ ક્યારેય નહીં મળે યાર. વેલાના વસૂટ્યા પછી ભવે ભેળા ન થાય. આપણા ભજનો છે આ. બાપને પ્રેમ કરી લેજો. અટાણે મને એમ થાય, જો આડની વાત કરું છું, તમે પોતાના છો એટલે, કે અત્યારે મારી આગળ બધું છે પણ મારો બાપ નથી યાર. હું જાઉં ક્યાં? ગમે એવી ગાડી લઉં, ગમે એવો બંગલો બનાવું, પણ મારા બાપ વગેરે શું કરવાનું? શું પીડા તો બાપ વેઠે છે, તમારો કે મારો? તમારા માટે બાપે કેટલી મહેનત કરી હશે. અને ક્યાંક જમીન વેચી હોય તો એવું ન કહેતા કે મારા બાપે વેચી નાખ્યું છે, એ તો મજબૂરી છે યાર. સમય ઝુકાવે માનવને, બાકી કોણ ખુદાને પૂછે છે. કોઈ દીકરાનો બાપ એવો નથી કે પોતાના દીકરા માટે, પોતાના સંતાન માટે વેચી દે, પણ ટાણું કટાણું સમય અનુસંધાને ક્યાંક એને દેવું પડ્યું હોય, વેચવું પડ્યું હોય, સમય ઝુકાવતો હોય છે. પણ બાપને પ્રેમ કરી લેજો. જેના ઘરે બાપ છે, જેના ઘરે માં છે, એ બધાય ભાગ્યશાળી છે. એ ભગવાનના મંદિરમાં જઈને એટલું કહેજો કે તારો ઉપકાર અમારી ઉપર કાયમ રહેશે, કે અમારા મા બાપ અમારી સામે બેઠા છે. એટલે મારે જાજી ક્યાં વાત નથી કરવી, પણ હવે સાંભળજો, બાપ કેવું દીકરાને જીવાડે છે કે ટુકડામાંથી ટુકડો જી તો આપતા રે લોલ, કે ટુકડા માંથી ટુકડો જી તો આપતા રે લોલ, અન ભૂખ્યો નહીં સુવડાવ્યો દિન રાત જો, ઘેરો વડલો ને ઘેરી સાજડી રે લોલ. જે બાપ મજૂરી કરતો હોય, મજૂરી કરીને આવ્યો હોય તો આખો રોટલો હોય એમાંથી અડધો કરે, અડધામાંથી અડધો કરીને પોતાના દીકરાને પહેલા જમાડે. એક બટકું આમ મોઢે મૂકવા ગયો હોય બાપ, તો પહેલા દીકરો હોય તો દીકરાને મોઢામાં બટકું મૂકે. આ બાપનો પ્રેમ છે. અને તમે જોઈ લીજો, બહુ સીધી વાત કરું શોર્ટ એન્ડ સ્વીટમાં 5 મિનિટમાં, કે કેતાભાઈ દુનિયાનો કોઈ બાપ લઈ લો, કોઈ જ્ઞાતિ લઈ લો, એ ઘરમાં પૈસા હોય કે ન હોય, દીકરી માંગે, ભાઈ માંગે, એના ઘરેથી દીકરાની મમ્મી માંગે, કોઈ દી બાપે એમ નથી કીધું હવે મારાથી ભેગું નહીં થાય. એ ગમે કરી લે, વ્યાજે લઈ આવે જયદીપભાઈ, એ દુનિયા કરી નાખે, મજૂરી કરે, દેણું કરી લે, પણ કોઈ દી પોતાના પરિવારને ખબર પડવા નથી દીધી કે મારા ખીચા ખાલી છે, હવે મારાથી નહીં થાય, દીકરી મારાથી તને કાંઈ નહીં દેવાય. આવું દુનિયાનો કોઈ બાપ નથી બોલ્યો. ખૂણામાં બેહીને કે ગાંહુડા પીધા હશે, પણ પરિવારને ખબર પડવા નથી દીધી કે મારા પરિવારને શું તકલીફ છે. એ દુનિયામાંથી ગમે ત્યાંથી જાવું જોટું મારી અને પોતાના પરિવાર હાંકે છે. આ બાપના મૂલ જેટલા કરો એટલા ઓછા થાય. આ બાપના ગીત, બાપની કવિતા, બાપના છંદ જેટલા બાપુ બોલો ને એટલા ઓછા પડે. કારણ કે ચમરબંધીની ચણેલી એક દી પાયા માંથી પડે. કોઈ ચમરબંધી, કોઈ કરોડપતિ માણા મોટી બિલ્ડિંગ બનાવે તો 100 વરીએ બિલ્ડિંગ ધરાશયી થઈ જાય, પોપડા પડી જાય, લોખંડ હળી જાય, કોક દી પાયામાંથી 100 વરીએ 90 વર્ષે પડી જાય. ચમરબંધીની ચણેલી એક દી પાયામાંથી પડે, પણ 90 વર્ષે નડે એ તો બાપની ખોટું બાલી. આ તો ચમરબંધીની ચડેલી એક દી પાયામાંથી પડે. એમ જેને મા બાપ છે એને પ્રેમ કરી લેજો. મા બાપથી મોટો દુનિયામાં ભગવાન નથી. ત્યારે છેલ્લે બાપુ મેં ગઝલ કીધેલી કે મળ્યા છો જ્યારથી તમે મજા કઈ ઓર આવે છે, આ ગઝલ છે, સાંભળજો આમાં કે ભટકતો એકલો જીવનમાં, નથી જોઈ સુગંધ મેં કોઈ ચમનમાં. તમે એકલા ભટકતા હોય એટલે તમારી આગળ કોઈ હોય નહીં, તમારી વાત સમજવા વાળું, તમારું વેણ સમજવા વાળું, તો તમને કોઈ ગુલાબનું ફૂલ આપે, મોગરાનું ફૂલ આપે, સુગંધ ન આવે. પણ હાલતા હાલતા કોક જો તમને સમજદાર મળી જાય તો ગઝલ સાંભળજો કે ભટકતો એકલો જીવનમાં, ભટકતો એકલો જીવનમાં, નથી જોઈ સુગંધ, નથી જોઈ સુગંધ મેં કોઈ ચમનમાં, પણ મળ્યા છો જ્યારથી તમે મજા કઈ ઓર આવે છે. પણ જ્યારથી તમે મળ્યા ને એટલે મજા બહુ આવે છે. હવે એની કડી સાંભળજો કે ઋતુ ભલે હોય પાન ખરવાની, પણ મને તો કૂપળું ફૂટે છે. ઋતુ પાન ખર હોય, પાન ખરતા હોય એમાં કૂપળું ન ફૂટે, કારણ કે ઋતુ જ પાન ખરવાની છે. પણ ઋતુ ભલે હોય પાન ખરવાની, પણ મને કૂપળું ફૂટે છે. અરે આ મોસમ પ્રેમની છે, આજ મને કહું તૂટે છે. મળ્યા છો જ્યારથી તમે બસ મજા કઈ ઓર આવે છે યાર. કોક એવા મળી જાય ને, સદગુરુ મળી જાય, ભાઈબંધ મળી જાય, કોઈ પ્રેમ કરવા વાળું મળી જાય, પછી એની મજા કંઈક બીજી આવે છે. હવે નીકળી સાંભળજો કે દુનિયા કહે છે જુવાનીના જોરમાં ગાંડો થયો છે. આ તો દુનિયા છે યાર, એ તો એમ બોલે કે આ તો આમ છે તેમ છે. દુનિયા કહે છે જુવાનીના જોરમાં ગાંડો થયો છે, પણ શું ખબર આ દેહની ખુદા છે ક્યારે ખબર. મળ્યા છો જ્યારથી તમે મજા કઈ ઓર આવે છે. અને હવે નીકળી સાંભળજો, મને બહુ ગમે છે આ કે મન મૂકીને ભેટવા આવ્યો છું તમને, મન મૂકીને ભેટવા આવ્યો છું તમને, ભરોસો તોડતા નહીં. આપણે ઘણા એમ કે જોજો મેં વિશ્વાસ મૂક્યો છે. બાપુ તમે માળા ફેરવતા હોય, આ દેશનો કોઈ સાધુ સંત ધૂણો ધખાવીને માળા ફેરવતો હોય તો ભગવાનને ટાણું આવે તેથી પડકારો કરે, જોજે મારી આબરૂ નો જવા દેતો. એક પ્રેમ કરવા વાળો માણસ બોલે છે, સાંભળજો કે મન મૂકીને ભેટવા આવ્યો છું, ભરોસો તોડતા નહીં. આ રંગ બદલવાની ટેવ તો બીજામાં હશે, હું એક રંગો થઈ આવ્યો છું. મળાશો જ્યારથી તમે બસ મજા કઈ ઓર આવે છે. એમ ક્યારેક એવું કોઈ દુનિયામાં મળી જાય ને તો પ્રેમ કરી લેજો સદગુરુની હારે. કોઈ એવું પાત્ર મળી જાય તો પ્રેમ કરી લેજો. પણ વાત સાંભળજો, મારે કરવી છે. હવે થોડી વાર પૈસા રહેવા દો, માલ એ તો મોહબ્બત હે યાર. આ પૈસા છે ને બાપુ, ઘણી વાર કહું છું, આની સ્મેલ બહુ સારી આવે. આમ નવા બંડલ હોય ને બેંકમાંથી, આ બહુ 2 4 5 વાર ઘોળ થઈ ગયો, નોટુમાં કદાચ ન હોય, તમે નવા બંડલ લઈ લ્યો અને પછી ઓશિકા નીચે બાજુમાં રાખીને હોઈ જાઓ, નીંદરે તમને મીઠી આવી જાય યાર. એ પૈસાનો નશો છે. ઘણા વાતો કરે છે રૂપિયા હાથનો મેલ છે એમ, પણ એવું કાંઈ છે નહીં. એ મારો અનુભવ છે. અને હું તો ઘણાને કહું છું, બહુ ભણેલા ગણેલા ડિગ્રીઓ લીધેલા ને એમ કહેતા કે એકચ્યુઅલી મેલ છે હાથનો, તો એને તો માતાજીના હમ છે, લોન બોન કરાવતા નહીં. તમે રોકડા પૈસા ગાડી લઈ લ્યો તમે તમારે, કારણ કે તમને મેલ લાગતો હોય તો. માલ એ તો મોહબ્બત હે યાર. મેં છંદ લખ્યો તો પૈસા તણો જો હોય પાવર, તો માન ઉજળા તો મળે, બુદ્ધિ નથી તલ ભાર તો સલામું દુનિયા ભરે. વેણેશ્વર મહાદેવના સાનિધ્યમાં સંધ્યાગીરી બાપુના ખોળામાં શિવથી શરૂઆત કરી હતી મેં. નમામી સમી સામ નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ. અને વાતને પૂરી પાછી શિવના ખોળામાં બે શબ્દો મૂકીને મારી વાતને પૂરી કરવી છે. ત્યારે હા માસ્તર. શૈલ શ્રંગ સમ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. લોચન જય લાલ લાલ ચંદન કી કૌર પાલ કુમકુમ સિંદૂર ગુલાલ ભગટી વરસાજે. મુંડન કી કંઠમાલ વિહસત રાજાઈ કુશાલ ફટિક ઝાલ રુદ્રમાલ હરદયાલ રાજે. બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ બમ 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 ડમરુ બાજ નાથ બેર પર સુસાજ ભોળો મહારાજ આજ તાંડવ નાચે, ભોળો મહારાજ આજ તાંડવ નાચે. હા મારું એચવી. હા એ હા navdurga. હા શંભુભાઈ. અને શંભુભાઈ, આ તમારા માટે કહું છું, મોર પીસના માલિકને કોઈ દી ટહુકાની તાણ ન હોય યાર. મોર પીસનો માલિક હોય એને ટહુકાની તાણ હોય, એને કેટલી ગોપીઓ હોય યાર. હા.